ચોરીની છ મોટરસાયકલ સાથે આરોપીને પકડી પાડતી સિંગણપોર પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ. સિંગણપોર ડભોલી પોલીસ સ્ટેશન વિસ્તારના police inspector Shri Y B Gohil સાહેબ શ્રી નાઓના માર્ગદર્શન હેઠળ હેડ કોન્સ્ટેબલ રણજીતસિંહ ભરતસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ અક્ષયકુમાર તુષારભાઈ તથા police constable Sureshbhai Khimjibhai Singanpor Dabholi police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ગોગા મહારાજના મંદિર પાસે પહોંચતા અંગત બાતમીના આધારે બાતમી હકીકત મળેલ કે એક અજાણ્યો ઈસમ ચોરી કરેલ સ્પ્લેન્ડર મોટરસાયકલ લઈ આવવાનો હોય છે અને શરીરે બ્લુ કલરની ચેક્સ શર્ટ તથા કાળા કલરનું પેન્ટ અને મોટે રૂમાલ બાંધેલ છે, જે થોડી વારમાં ગોગા મહારાજના મંદિર તરફ આવનાર છે. જે બાતમી હકીકતના આધારે ગોગા મહારાજ મંદિર પાસે વોચ ગોઠવી બાતમી હકીકતવાળી સ્પ્લેન્ડર મોટરસાયકલ, જેનો registration number G J zero four A M three one seven નાઇનનો ચાલકને પકડી પાડી તેનું નામ ઠામ પૂછતા પોતે તેનું નામ જીગર પ્રવીણભાઈ સરવૈયા, ઉંમર વર્ષ પચીસ, ધંધો બેકાર, રહે હાલ ઘર નંબર એકસો છત્રીસ, અખંડાનંદ સોસાયટી, સિંગણપોર ગામ, સુરત શહેર, મૂળ વતન ગામ હાડીડાવ, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી હોવાનું જણાવેલ. મજકૂર ઈસમને મોટરસાયકલ બાબતે વધુ સઘન રીતે પૂછપરછ કરતા પોતે સુરતના સિંગણપોર ડભોલી police station, Katargam police station, Chowkbazar police સ્ટેશનના અલગ અલગ વિસ્તારમાંથી પાંચ મોટરસાયકલ ચોરી કરેલ હોય, જે મોટરસાયકલ ડભોલી ગામ બીઆરટીએસની બાજુમાં આવેલ તળાવની પાસે આવેલ અવાવરૂ જગ્યામાં રાખેલ હોવાની કબૂલાત કરતા આવેલ અને એમ કુલે છ બાઇક, જેનો કુલ્લે કિંમત રૂપિયા એક લાખ વીસ હજાર તથા મોબાઈલ નંગ એક કિંમત રૂપિયા બે હજાર, એમ કુલે એક લાખ બેતાળીસ હજારનો મુદ્દામાલ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો છ મુજબ કબજે કરી સિંગણપોર ડભોલી પોલીસ સ્ટેશનના ત્રણ તથા કતારગામ પોલીસ સ્ટેશનના એક તથા ચોકબજાર પોલીસ સ્ટેશનના એક મળી કુલે પાંચ અનડિટેક્ટ ચોરીના કેસો શોધી કાઢી આરોપી જીગર પ્રવીણભાઈ સરવૈયા, ઉંમર વર્ષ પચીસ, ધંધો બેકાર, રહે હાલ ઘર નંબર એકસો છત્રીસ, અખંડાનંદ સોસાયટી, સિંગણપોર ગામ, સુરત શહેર, મૂળ વતન ગામ હાડીડાવ, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલીનાને પકડી પાડેલ છે.